રામેશ્વર મહાદેવ મંદિર ખાતે કેવડા તીજ પૂજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તરસાલી રોડ પર આવેલા પદમ પાર્ક સોસાયટી સ્થિત રામેશ્વર મહાદેવ મંદિર ખાતે કેવડા તીજ પૂજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિસ્તારની મહિલાઓએ મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ભક્તિભાવથી ભરપૂર વાતાવરણમાં સ્ત્રીઓએ પરંપરાગત રીત રિવાજો અનુસાર પૂજા અર્ચના કરી શ્રદ્ધા વ્યક્ત કરી હતી. આ અવસરે મંદિર પરિસરમાં ધાર્મિક માહોલ છવાઈ ગયો હતો અને સર્વત્ર ભક્તિ, આનંદ અને સામૂહિક એકતાની લાગણી જોવા મળી હતી.
હર હર મહાદેવ. કેવડો વાલો કેશવને, શિવજીને ધંતુરો, પ્રભુ શિવજીને ધંતુરો. ત્રિકમને વહાલા તુલસી, શિવજીને બિલીપત્ર. ઓમ હર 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 મહાદેવ. જય શુભમણી કેશવને, શિવજી રૂઢમાળા, પ્રભુ શિવજી રૂઢમાલા. મુક્તા ફલનો હનને, શિવજીને સર્પકાળા. ઓમ હર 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 મહાદેવ. કેવડો વાલો કેશવને, શિવજીને ધંતુરો, પ્રભુ શિવજીને ધંતુરો. ત્રિકમને વહાલા તુલસી, શિવજીને બિલીપત્ર. ઓમ હર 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 મહાદેવ. હરિહરાની આરતી જે કોઈ ગાશે, પ્રભુ જે ભાવે ગાશે. હરિહરના ગુણ ગાતા હરિ શરણે જાશે. ઓમ હર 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 મહાદેવ. ઓમ હર.